અબડાસા મધ્યે અદાણી ગ્રુપના ચેરમેન શ્રી ગૌતમભાઈ અદાણીજીના જન્મદિવસ નિમિત્તે અદાણી મેડિકલ સેન્ટરનું શુભારંભ. અંતરિયાળ અને દુર્ગમ એવા અબડાસા વિસ્તારમાં એમબીબીએસ ડોક્ટર, અત્યાધુનિક મશીનરી તેમજ સર્પદંશ સહિતની અમૂલ્ય દવાઓથી સજ્જ નૂતન અદાણી મેડિકલ સેન્ટરના ઉદ્ઘાટનથી અબડાસા તેમજ લખપત તાલુકાના પચાસથી વધુ ગામોને તેનો લાભ મળી રહેશે. તેમજ દિવ્યાંગ ભાઈ બહેનોને ટ્રાઇસિકલ, વ્હીલચેર અને શ્રવણ યસ મશીન વગેરે નિઃશુલ્ક ભેટ આપવામાં આવી. તેમજ દિવ્યાંગ ભાઈ બહેનો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અબડાસા તાલુકા પ્રમુખ મહાવીરસિંહ જાડેજા અને લખપત તાલુકા પ્રમુખ પ્રતિનિધિ જશુભા જાડેજા, મુલરાજભાઈ ગઢવી, પડિયાર છાયડના ભાઈ લઘુમતી અધ્યક્ષ, દિવ્યાંગ ફાઉન્ડેશન ઉપપ્રમુખ મુસાભાઈ તેમજ સ્થાનિક સરપંચો, આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ દિવ્યાંગ સપોર્ટ સેન્ટર માતાના મઢ એક સૌનો સાથ સૌનો વિકાસ સો ટકા સાબિત કરી બતાવેલ, માનનીય નરેન્દ્ર મોદી સાહેબનું સપનું સાકાર કરેલ, એક દિવ્યાંગે સાબિત કરી બતાવેલ, જેને બંને તાલુકા પ્રમુખ હજુ તમામ દિવ્યાંગ પ્રયત્ન સપોર્ટ આપવા બાહેંધરી આપી. તેમજ સરપંચ શ્રીઓ, આગેવાનો તેમજ પંક્તિબેન શાહ, સીએસઆર હેડ, અદાણી ફાઉન્ડેશન ગુજરાત દ્વારા સરસ કામગીરી બદલ સન્માન કરવામાં આવ્યું હતું. અદાણી ફાઉન્ડેશનના સીએસઆર હેડ શ્રી પંક્તિબેન શાહ તેમજ તેમની ટીમ દ્વારા ખૂબ જ ઉમદા કાર્ય કરવામાં આવી રહ્યા છે. તેમજ અન્ય કામો સાથે રહી કરીશું, તેમજ ગામના સાર્વજનિક કામ, રોડ રસ્તા, શિક્ષણ વગેરે કામ સાથે રહી કરીશું. હજુ શરૂઆત તમામ કામ કરવાની બાહેંધરી આપી હતી. Report by Adam Notiyar, Kutch Care T V News, માતાના મઢ.